જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં દત્ત ભગવાનની કથા સાંભળશું આજે માક્ષર માસની પૂર્ણિમા એટલે કે દત્ત જયંતિ ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ આજના દિવસે ભગવાન દત્તાત્રેયની કથા સાંભળવાનો ખૂબ મહિમા છે હિન્દુ ધર્મમાં ભગવાન દત્તાત્રેયને ત્રિદેવ બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું એક રૂપ માનવામાં આવે છે ધર્મગ્રંથોમાં કહ્યું છે કે શ્રી દત્તાત્રેય એ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર છે તે આ જન્મ બ્રહ્મચારી અને અવધૂત રહ્યા તેથી તેઓ સર્વવ્યાપી કહેવાયા આ કારણ છે કે ત્રણેય ઈશ્વરીય શક્તિઓથી સમાહિત ભગવાન તથા તેની આરાધના કરવી એ ખૂબ જ સફળ સુખદાયી અને તુરંત જ ફળ આપનારી છે મન કર્મ અને વાણીથી કરવામાં આવેલી તેમની ઉપાસના એ ભક્તને દરેક મુશ્કેલીમાંથી મુક્તિ અપાવે છે આજના શુભ દિવસે ભગવાન દત્તાત્રેયની બાળ સ્વરૂપની પૂજા આરાધના કરવાથી કે તેમના દર્શન માત્રથી જ મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે તો આજના દિવસે ભગવાન દત્તાત્રેયની પૂજા આરાધના કે ઉપવાસ ન થઈ શકે તો ભગવાન દત્તાત્રેયના બાળ સ્વરૂપના દર્શન કરવા ભગવાન દત્તની કથા સાંભળવી જે સાંભળવાનો આજના દિવસે ખૂબ મહિમા છે તો મિત્રો આ હતું આજના દિવસનું મહાત્મ્ય હવે સાંભળશું આજે સાંભળવામાં આવતી દત્ત ભગવાનની કથા બોલો ભગવાન દત્તાત્રેયની જય અત્રે ઋષિ અને સતી અનસૂયા નર્મદા કિનારે એક આશ્રમની અંદર રહેતા હતા તેઓ અહીં રહીને આખરી તપસ્યા કરી રહ્યા હતા સતી અનસુયાના તપનો પ્રભાવ ઇન્દ્રરાજથી સહન થઈ શક્યો નહીં સતી અનસુયાના પતિવ્રત આગળ ઇન્દ્રરાજ જાણે ઝાંખા પડવા લાગ્યા આથી મૂંઝાઈને તેઓ છેવટે વિષ્ણુ ભગવાન પાસે ગયા અને તેમને બધી હકીકત કહી વિષ્ણુએ ઇન્દ્રને કહ્યું કે સતી અનસુયાની પવિત્રતાની આપણે કસોટી કરવા એમના આશ્રમમાં ભક્ત નારદજીને મોકલશું જોઈએ તો ખરા કે સતી અનસુયા કેટલી પતિવ્રતા કહી વિષ્ણુએ નારદજીને અનસુયાની કસોટી કરવા આશ્રમમાં મોકલ્યા જે વેળા નારદજી આશ્રમમાં પહોંચ્યા એ સમયે અંસુયાજી એક હાથમાં સાંભેલું લઈને એના વડે તાજી ડાંગર ખાંડી રહ્યા હતા અનસુયાની આસપાસ શું બની રહ્યું છે તેનું કશું ભાન હતું નહીં કારણ કે તે ડાંગર ખાંડવામાં તલ્લીન હતા અને સતી અનસુયાના પતિ દરવાજા તરફ પીઠ કરીને બેઠા હતા એથી નારજી આંગણામાં આવવાને બદલે દરવાજા પર થંભી ગયા હવે આ બાજુ અત્રી ઋષિને તરસ લાગી એમને મોટે અવાજે સતી અંસુયાને એક લોટો પાણી લાવવા કહ્યું પણ જેવા અત્રી આ બોલ્યા એ સમયે ડાંગર ખાંડતા અંસુયાનો જમણો હાથ અધ્ધર થઈ રહ્યો હતો અને એ જ વખતે પતિએ એમને પાણી લાવવાની આજ્ઞા કરી સતી તો ભારે મૂંઝવણમાં મૂક્યા કે પતિની આજ્ઞા પાડવામાં કે એનું પાલન કરવામાં પત્ની જો એક અડધી ઘડીનો પણ વિલંબ કરે તો એ પતિવ્રતા કેમ કહેવાય એ સતી કેમ કહેવાય અંશુયા તો સાચે અર્થમાં પતિવ્રતા અને સતી હતા એમને સામેલું અધ્ધર જ છોડી દઈ ઋષિ માટે પાણી લાવવા માટે પાણીયા તરફ દોટ મૂકી અને ત્યાં જ એક વિચિત્ર ઘટના બની એમને અધ્ધર છોડી દીધેલું સામેલું ઊંચે અધ્ધર જ રહ્યું નીચે આવ્યું જ નહીં દરવાજા પર ઊભેલા નારદજી આ જોઈ જ રહ્યા અને એમને ખ્યાલ આવી ગયો કે ખરેખર અનસુયા મહાસતી છે અને એમના સતીપણાથી જ આ સાંભેલું નીચે પડવાને બદલે અધ્ધર હવામાં સ્થિર થઈને ઊભું છે આ બાજુ અનસુયા સતી પોતાના પતિ માટે પાણીનો લોટો ભરી લાવ્યા અને પછી પાછા ખાંડણિયા પાસે આવ્યા અને હવામાં અધ્ધર લટકી રહેલા સામેલાને પકડી એમને ફરી ડાંગર ખાંડવાનું શરૂ કર્યું પણ એમ કરતા એમની નજર દરવાજા પર ઊભેલા મુનિવ્ય નારજી પર પડી અને એ સાથે અત્રિ ઋષિએ પણ દરવાજા પર ઊભેલા નારજીને જોયા પતિ પત્ની બંને અતિથિ સેવાના ઉપાસક હતા આંગણે આવેલાને તેઓ સદા રહેતા એમને ત્યાં જો કોઈ સાધુ મુનિ કે ઋષિ આવી ચડે તો પછી કશું નારદજીને જોતા જ બંને હર્ષથી ગાંડા બનીને એમની પાસે દોડી આવ્યા નારદજીને એમને પ્રેમપૂર્વક વંદન કર્યા પછી તેઓએ નારદજીને બેસવા યોગ્ય આસન આપી એમની પૂજા કરી થોડી વાર રોકાયા બાદ નારદજીએ ત્યાંથી વિદાય લીધી અને સતી સાવિત્રી પાસે જઈને સતી અનસૂયાના સતીપણાના ખૂબ ખૂબ વખાણ કર્યા એમ કરીને એમને સતી સાવિત્રીના મનમાં એક ઈર્ષ્યા ભાવનાની સ્થાપના કરી સતી સાવિત્રીને થયું કે શું મારા કરતા પણ સતી અનસૂયાનું સતીપણું ચઢી જાય છે ના ના આવું બની શકે નહીં મારે એના સતીપણાની કસોટી કરાવી જ પડશે તે વિના હવે અન્ય કોઈ વિકલ્પ મારા માટે નથી નારદજીએ તો પછી સતી સાવિત્રી પાસેથી વિદાય લીધી અને પહોંચ્યા વિષ્ણુ પત્ની લક્ષ્મીજી પાસે લક્ષ્મીજીના ઉમોએ પણ નારદજીએ સતી અનસુયાના ભારે વખાણ કર્યા અને પરિણામે લક્ષ્મીજીને પણ થયું કે મારે સતી અનસુયા કસોટી કરાવી જ પડશે વળી નારદજી ત્યાંથી પહોંચ્યા શંકરની પત્ની પાર્વતીજી પાસે પાર્વતીજી પણ અંસુયાના વખાણ સાંભળીને આશ્ચર્યમાં ગરકાવ થયા પોતાના કરતાં પણ સતી અંસુયાનું સતીપણું વધી જાય છે એવી નારદજીની વાત સાંભળી પાર્વતીજીને પણ સતી અંસુયાની કસોટી કરવાની ઈચ્છા થઈ આવી પછી તો સાવિત્રી લક્ષ્મીજી અને પાર્વતીજી ત્રણેય જણા મળ્યા અને ત્રણેય જણાએ નક્કી કર્યું કે સતી અંસુયાના સતીપણાની પરીક્ષા કરવા માટે બ્રહ્મા વિષ્ણુ અને શંકરને મોકલવા

સતી અનસોયાએ આ ભિખારી વેશમાં રહેલા દેવોને કહ્યું મારા પતિ બહાર ગયા છે તે પાછા આવીને આપનું પૂજન કરશે અને ત્યારબાદ આપને ભિક્ષા આપશે આ દેવો તો અનસોયાના સતીપણાની કસોટી કરવા આવ્યા હતા આથી એમણે અનસોયાને કહ્યું ના અમારે તો તમારા હાથની જ ભિક્ષા જોઈએ છે અને એમાં એક શરત છે કે તમારે નગ્ન થઈને જ અમને ભિક્ષા આપવાની છે જો તમે અતિથિ સેવામાં માનતા હો તો તો તમે નગ્ન થઈને અમને ભિક્ષા આપો અને જો એમ નહીં કરો અમે અહીંથી ખાલી હાથે પાછા ફરશું તેથી તમારા અતિથિ સેવાનો વ્રતનો ભંગ થશે સતી અંસોયાએ પોતાના સતીપણાના પ્રખર પ્રભાવથી જાણી લીધું કે આ ભિખારીઓ નથી પણ ભિખારી વેશમાં રહેલા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ છે મારા સતીપણાની કસોટી કરવા માટે જે ભિખારી વેશ એમને ધારણ કર્યો છે એ ભલે ગમે તે હોય છતાં અતિથિ સેવાના મારા વ્રતમાં હું સહેજ પણ ભંગ પડવા દઈશ નહીં અને આ સાથે જ એ બીજો વિચાર એમને એ આવ્યો કે મારું મન પવિત્ર અને વિકાર રહિત છે મારા પતિ સિવાય અન્ય પુરુષ માટે કદી પણ અતિથિ ધર્મ ચૂકવો નહીં આથી આ લોકોની શરતનું પાલન કરીને એમને ભિક્ષા વોરાવીશ સતી ભોજનના થાળ તૈયાર કર્યા એ બધું પતાવીને એમને પોતાના પતિનું પાદુકાનું પૂજન કર્યું અને મનોમન કહ્યું કે જેવી રીતે એ માતા પોતાના બાળકને જમાડે છે એ જ રીતે હું આ લોકોને જમાડીશ અને એમને પોતાના સતીત્વના પ્રતાપે ત્રણેય દેવોને નાના બાળકોના સ્વરૂપમાં ફેરવી નાખ્યા આ ત્રણેય બાળકોને ઉચકીને સતીએ રમાડવા માંડ્યા એમને નવડાવ્યા ધોડાવ્યા અને હિંચકાવ્યા અને સુવાડ્યા પોતાના બાળકો ગણીને એમને એ ત્રણેય બાળકોને છાતી ખુલ્લી કરીને ધવડાવ્યા એવામાં ઋષિ બહારથી આવી પહોંચ્યા સતીએ એમને બધી હકીકતથી વાકેફ કર્યા મહર્ષિ સમજી ગયા એ ત્રણેય બાળકો બીજા કોઈ નહીં પણ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ જ છે પતિ પત્નીના આનંદનો કોઈ પાર રહ્યો નહીં પોતાને ઘેરે બટુક સ્વરૂપે ત્રણેય દેવો પધારે પછી કોને આનંદ ન થાય પતિ પત્નીએ એ બાળકોને આનંદથી ઉછેરવા માંડ્યા આ બાજુ સાવિત્રી લક્ષ્મીજી અને શંકર પત્ની પાર્વતીજીને ચિંતા થવા લાગી કે આટલા બધા દિવસો પસાર થયા છતાંય ત્રણેય દેવો હજી પૃથ્વીલોકથી પાછા કેમ આવ્યા નહીં

તમારા વિના અમને કંઈ સૂજ નહીં પડે નારદજીએ દેવીઓની એ માંગણી કબૂલ રાખી અને તેઓ અતિ ઋષિના આશ્રમ પર આવી પહોંચ્યા ત્રણેય દેવીઓએ અનસુયા એના સતીત્વ બદલ અભિનંદન આપ્યા સાવિત્રીએ કહ્યું તમારું સતીપણું અજોડ અને અનન્ય છે પાર્વતીજીએ કહ્યું તમે સાચા પતિવ્રતા છો લક્ષ્મીજીએ કહ્યું તમે તમારી સતીત્વથી ત્રણેય દેવોને બાળકોના રૂપમાં ફેરવી દીધા તો હવે અમારા પર કૃપા કરીને એમને એમનું અસલ સ્વરૂપ આપો સતી અંસુયાએ કહ્યું તમારા પતિઓ પાળનામાં સૂતા છે તમે પોતપોતાના પતિને શોધી લો ત્રણેય દેવીઓ પાળના પાસે આવી અને જોયું તો અંદર રહેલા ત્રણેય બાળકો એક સરખા જ દેખાવાળા હતા કોઈ દેવીને સમજાયું નહીં કે આમાં મારો પતિ કયો આથી તેઓ વળી અંસુયાને કહેવા લાગી કે આપ એમને એમના મૂળ રૂપમાં લાવો એમની આ વિનંતી સાંભળી અતિ અનસૂયા પાળના પાસે આવ્યા અને બાળકના સ્વરૂપમાં રહેલા ત્રણેય દેવોને પ્રાર્થના કરતા કહેવા લાગ્યા કે હે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ આપ સૌ તમારા મૂળ સ્વરૂપમાં આવી જાઓ તેઓ એમના મૂળ સ્વરૂપમાં આવી ગયા આ જોઈને દેવીઓના આનંદનો પાર રહ્યો નહીં સતી અનસૂયા હાથ જોડી તણે દેવોને કહેવા માંડ્યો કે આપ બાળ સ્વરૂપે અહીં રહ્યા એથી મારા હર્ષનો કોઈ પાર રહ્યો ન નહીં પણ હવે આપ લોકોના ચાલ્યા જવાથી આ પારનું ખાલી પડશે અને હું આટલો સમય જે દેવ માતા બની હતી એ ચાલ્યું જશે તો એ દેવમાતા તરીકેનું મારું સ્થાન જળવાઈ રહે એવું કંઈક કરો બસ આજ મારી એક વિનંતી આપને છે દેવોએ કહ્યું તમારી એ ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે પછી દેવ લોકોએ ત્યાંથી વિદાય લીધી આ બાજુ કેટલાક સમય બાદ સતી અનસુયા અને અત્રિ ઋષિએ આશ્રમ છોડીને મહારાષ્ટ્રમાં સહ્યાદી પર્વત પર આવેલા માહોર ગઢ પર ગયા ત્યાં સુંદર મજાનો એ આશ્રમ બાંધ્યો અને એમાં રહીને પ્રભુ ભક્તિમાં પોતાનો સમય વિતાવા લાગ્યા એકવાર સતી અનસુયા પતિના ચરણ ચાંપી રહ્યા હતા એ વેળા ઋષિએ પોતાની દ્રષ્ટિ સતીની દ્રષ્ટિમાં પુરોવી ઋષિની દ્રષ્ટિમાંથી દિવ્ય પ્રકાશની એક રેખા પ્રગટ થઈ અને એ પ્રકાશ રેખા સતી અનસૂયાના દેહમાં પ્રવેશ પામી પછી એ જ પ્રકાશ રેખા ગર્ભના રૂપમાં નવ માસ સુધી અનસૂયાના ઉદરમાં વધવા લાગી જ્યારે ભગવાન ત્રિમૂર્તિ સતી અનસૂયા સમક્ષે પ્રગટ થયા એ દિવસે માક્ષર સુદ ચૌદસ અને બુધવાર હતો સતી અનસૂયાએ પ્રગટ થયેલા ભગવાન તરફ નજર કરી તો ભગવાનના શરીરે ભસ્મ હતી હતો લાંબી હતી ગળામાં મોટી માળા લટકતી અંગે અંગમાં દિવ્ય પ્રકાશ રેવાઈ રહ્યો હતો કુલ છ ભૂજા હતી એની નીચેના બે ભૂજામાં માળા અને કમંડળ હતા ઉપરની બે ભૂજામાં ડમરુ અને ત્રિશુળ હતા અને બાકીની બે ભૂજાઓમાં શંખ અને ચક્ર હતા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ રૂપ ભગવાન ત્રિમૂર્તિનું એવું અદ્વિતીય સ્વરૂપ જોઈ સતી અનસૂયાના અને તે સાથે અત્રિ ઋષિના પણ આનંદનો પાર રહ્યો નહીં બંને જણા ભગવાન ત્રિમૂર્તિને પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ આપના દર્શન કરીને અમે બંને ધન્ય ધન્ય બન્યા છીએ પણ આ સાથે અમારી આપને એક બીજી વિનંતી છે કે આપ અમારે ઘેર પુત્ર રૂપે જન્મ લો તમારું આવું રૂપ જોઈને લોકો કેમ માનશે કે તમે અમારે ત્યાં જન્મ્યા છો તમારી ઈચ્છા થશે એમ કહીને ભગવાન ત્રિમૂર્તિ ત્રણ સ્વરૂપમાં ફેરવાઈ ગયા અત્રિ ઋષિ આ ત્રણેય બાળકોના નામ દત્ત ચંદ્ર અને દુર્વા પાડ્યા ભગવાન વિષ્ણુના અંશ રૂપે દત્ત નામ રખાયું બ્રહ્માજીના અંશ રૂપે ચંદ્ર નામ રખાયું અને મહેશના અંશ રૂપે દુર્વાસા નામ રાખવામાં આવ્યું

માતા પિતાને કહેવા માંડ્યું કે વાલા માતા પિતા તમે શા માટે ઉદાસ રહો છો તમારે ઉદાસ રહેવાને કશું જ કારણ નથી જુઓ મારામાં ત્રણેય દેવો તમને દેખાય છે ને આખું વિશ્વ મારામાં સમાયું છે એ ચોક્કસપણે આપ માનો અને આપની ઉદાસીનતા દૂર કરો સતી અંશુયા અને અત્રિ ઋષિની ઉદાસીનતા પછી સદાને માટે દૂર થઈ ગઈ આઠમે વર્ષે દત્ત ભગવાનનો ઉપનયન સંસ્કાર કરવામાં આવ્યો થોડા સમય બાદ ભગવાનને માતા પિતાની રજા લઈને કૈલાસ પર્વત પર જઈને શંકર ભગવાન કરવા માંડી મહાદેવ પાછા માતા પિતા પાસે આવ્યા અને એમની સેવા કરવા લાગ્યા પણ એમનામાં જનકલ્યાણની ભાવના વધુ ને વધુ પ્રબળ બનતી હતી એટલે એક દિવસ મહુર ગઢમાંથી નીકળીને તેઓ સ્મશાનમાં ગયા અને ત્યાં નગ્ન અવસ્થામાં રહીને તપ કરવા લાગ્યા

એમનો એમને ઉદ્ધાર કર્યો આજે પણ એમનું સ્મરણ કરનાર અને એમનું વ્રત કરનાર વ્યક્તિ સર્વ પ્રકારના સંકોટોમાંથી મુક્ત બને છે એને કોઈ આધિ વ્યાધિ કે ઉપાધિ રહેતી નથી આ લોકમાં સર્વ પ્રકારના સુખો ભોગવી અને એમનો ઉપાસક બનીને મોક્ષને પણ અધિકારી બને છે આવો મહિમા છે ભગવાન દત્તાત્રેયનો તો મિત્રો આ હતી દત્ત ભગવાનની કથા અને તેમનો મહિમા એવી માન્યતા છે કે ભગવાન દત્તાત્રેય ગંગા સ્નાન માટે આવે છે તેથી ગંગામૈયાના તટ પર દત્ત પાતુકાની પૂજા કરવામાં આવે છે ભગવાન દત્તાત્રેયની પૂજા એ મહારાષ્ટ્રમાં ધૂમધામથી કરવામાં આવે છે અને તેઓ તેમને ગુરુના રૂપમાં પૂજે છે ગુજરાતના નર્મદામાં ભગવાન દત્તાત્રેયનું મંદિર છે જ્યાં સતત સાત અઠવાડિયા સુધી ગોળ અને મગફળીનો પ્રસાદ અર્પિત કરવામાં આવે છે એવું કહેવાય છે કે ત્યાં ગોળ અને મગફળીનો પ્રસાદ અર્પિત કરવાથી બે રોજગારને રોજગાર પ્રાપ્ત થાય છે દરેક મનુષ્યને તેની મનોકામના પૂર્ણ થાય છે મિત્રો આજના દિવસે એટલે કે ભગવાન દત્તાત્રેયની જયંતિના દિવસે ભગવાન દત્તાત્રેયના બાળ સ્વરૂપની પૂજા કરવાથી વ્યક્તિના તમામ દુઃખ દર્દ દૂર થઈ જાય છે એટલું જ નહીં તેની દરેક મનોકામનાઓ પણ પરિપૂર્ણ થાય છે આથી આજના દિવસે ભગવાન દત્તાત્રેયના બાળ સ્વરૂપના દર્શન જરૂર કરવા તથા દત્ત ભગવાનની કથા જરૂર સાંભળવી મિત્રો ભગવાન દત્તાત્રેય એક પ્રકૃતિ પ્રેમી હતા આથી આ દિવસે યથાશક્તિ પશુ પક્ષીઓને ભોજન કરાવવું ગાયને લીલો ખાસ ચારો પુત્રાને ઘરની બનાવેલી રોટલી પશુ પક્ષીને દાણા ચણ કીડીને કીડિયારું જરૂર પૂરવું આમ કરવાથી ભગવાન તથા ત્રીની કૃપા હંમેશા જીવનમાં બની રહેશે ભગવાન દત્તાત્રેયની કૃપા એટલે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એમ ત્રણેય દેવોની કૃપા તેમની કૃપાથી જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ અને માતા લક્ષ્મીનો વાસ થશે તો મિત્રો આ હતી ભગવાન દત્તાત્રેયની જન્મકથા જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય દત્તાત્રેય જરૂર લખજો સાથે માતા અંશુયાની જય જરૂર બોલાવજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ